શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. સંત પરમ હિતકારી જગત માહી, સંત પરમ હિતકારી. આ જગતની અંદર ઉદ્ધાર કરવા માટે સંત એમનું ખૂબ મોટું યોગદાન છે. આ વિશ્વની અંદર પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજ એક અતિ પવિત્ર સંત, જેમણે આ સનાતન ધર્મની રક્ષા આજે ખૂબ મહાન યુગ કાર્ય કર્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે પ્રમુખ સ્વામી મહારાજનો બે દિવસ પહેલાં જન્મદિવસ હતો. પ્રમુખ સ્વામી પોતાની હયાતીની અંદર જ આ સમાજની ઉન્નતિ માટે હજારથી વધુ મંદિરોની પણ ભેટ એમણે આપી છે. સમાજનું સર્વ પ્રકારે ઉત્થાન થાય એમણે ભવ્ય એવા દિવ્ય શિક્ષણ સંકુલની પણ એમણે ભેટ આપી છે. સમાજનું સ્વાસ્થ્ય જળવાઈ રહે એના માટે એમણે એક તબીબી સંકુલોની પણ એમણે ભેટ આપી છે. આ સમાજને જ્યારે જ્યારે આપત્તિ આવી છે, એ ભૂકંપ હોય, પૂર હોય, હોનારત હોય, ત્યારે પણ સમાજ ખૂબ આગળ પડતો રોલ ભજવીને આગળ રહી છે. તો હવે અનેકવિધ પ્રવૃત્તિઓની એમની એક તબીબી ક્ષેત્રની પ્રવૃત્તિ એટલે કે ઘણી બધી હોસ્પિટલો કાર્ય નિમિત્તે બે દિવસ પહેલાં જ પ્રમુખ સ્વામીનો જન્મદિવસ નિમિત્તે, એમના જન્મદિવસ નિમિત્તે આપણે આ રક્તદાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ મજાનું ભવ્ય મંદિરનું નિર્માણ મોરબીમાં ચાલી રહ્યું છે. મોરબી સમગ્ર પંથક નજરાણા સમાના સ્થાન બની રહ્યું છે. મોરબીની જનતાને ભવિષ્યમાં ખૂબ સર્વ પ્રકારે શૈક્ષિક રીતે, સ્વાસ્થ્યની દ્રષ્ટિએ, સંસ્કારની દ્રષ્ટિએ પણ ખૂબ મોટું કાર્ય આ સંસ્થા દ્વારા થાય છે. એ અંતર્ગત આજે એક ખૂબ સુંદર મજાના રક્તદાનનું આયોજન કરવામાં આવ્યું છે. વહેલી સવારથી ખૂબ મોટી સંખ્યામાં રક્તદાતાઓ પોતાની પવિત્ર ફરજ સમજીને ખૂબ સારું આ કાર્ય કરી ગયા છે. હજી પણ સાંજ સુધી આ રક્તયજ્ઞ અહીં ચાલવાનો છે. ખૂબ મોટી સંખ્યામાં લોકો આવી રહ્યા છે. મોરબી મયુરપુર નગરીના તમામ સજ્જનોને આપણે વિનંતી કરીએ છીએ, ભારત દેશમાં, વિશ્વમાં લાખો લોકો એ રક્તના અભાવે મૃત્યુ પામે છે. કોઈ એક વ્યક્તિ રક્તદાન કરે તો ત્રણ વ્યક્તિનું જીવન બચી શકે છે. આપણા જેનું પણ ઘણા બધાના એવા રોલ છે, ઘણા બધાના આપણી ઉપર ઉપકાર છે. તો આપણા આ પવિત્ર દેહને પણ કોઈકના અન્યના ઉપકાર માટે વાપરીએ, જીવનને ધન્ય બનાવીએ, એ તમામને નમ્ર વિનંતી.
અત્યાર સુધીમાં કોણ વિશેષ અતિથિ આવ્યા હતા, શું કહેશો?
અત્યાર સુધીમાં આપણા પૂર્વ મંત્રી શ્રી બ્રિજેશભાઈ મેરજા એ પણ આવી ચૂક્યા છે. અત્યારના આપણા મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા એ પણ આવી છે આવી ચૂક્યા છે. રાષ્ટ્રીય સ્વયંસેવકના અગ્રગણ્ય એવા ભાડેસિયા સાહેબ એ પણ આવી ચૂક્યા છે. અન્ય ઘણા બધા એવા રાજકીય, સામાજિક, ધાર્મિક મહાપુરુષો પણ અહીં આગળ આવી ચૂક્યા છે, પોતાની શુભેચ્છા મુલાકાત આપી ચૂક્યા છે.
બ્લડ બેંકનો આંકડો.
બોલો.
અત્યાર સુધીમાં કેટલા બ્લડ ડોનેશન કેમ્પ થયા છે અને શું કહેશો?
રક્તદાન કેમ્પ તો આ સંસ્થાનું ખૂબ મોટા પાયે, સમગ્ર સંસ્થાની અંદર ખૂબ મોટા પાયે એ ચાલતું જ રહે છે. સમગ્ર સંસ્થાની અંદર પણ ખૂબ મોટા પાયે ચાલતું રહે છે. એ દ્રષ્ટિએ આપણે મોરબીમાં પણ થોડાક વર્ષો પહેલાં, પાંચેક વર્ષ પહેલાં રક્તદાન કરેલો. પુનઃ પાછું આપણે આ મોરબીના સજ્જનોને વિશે આપણે મદદ થઈ શકે એના માટે આપણે લગભગ આજે કર્યું, લગભગ બસો અઢીસો વ્યક્તિઓ રક્તદાન કરી ચૂક્યા છે. સાંજ સુધીમાં હજી પણ ખૂબ મોટી સંખ્યાની અંદર પણ લોકો આનો લાભ લેશે.
કઈ કઈ બ્લડ બેંક હતી?
અત્યારે આપણે આ સ્થાનની અંદર આપણી એક સંસ્કાર બ્લડ બેંક પણ છે, આપણી સિવિલ હોસ્પિટલ્સ છે, એ લોકોની પણ એક ટીમ આવી છે અને સાથે સાથે મોરબીની એક શ્રી બ્લડ બેંક એ પણ અત્યારે અહીંયા આગળ સેવા આપી રહી છે.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી, ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજેય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક Shrinathji agro corporation, Prahladnagar road, S G highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, અઠ્ઠાણું બે પચાસ વીસ ત્રણ એકત્રીસ.